જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો? હું પણ એકદમ મજામાં જ છું. આપણી ભેહું જાય છે શેવડીએ. શેવડીએ મતલબ ગાય લઈ જવા. હા, અને કાલ વરસાદ ભારે પડી ગયો. હમણાં વીડિયો નહોતા આવતા બે ત્રણ દિવસથી, તો રાત તો ઉતારી. ભેહું જાય છે સીધી મોરલા. અને કાલ ઘડીક વરસાદ પડ્યો પણ સારો પડી ગયો, પાણી પાણી વહેતું કરી દીધું. એટલે વરસાદ પડ્યો એટલે એટલું બધું ખડ ખાય નહીં, કારણ કે પાણી વાળું થઈ. તનમાં હેવડી ભેગા જાય ને તો સતા સતા થાય. વાણ આવે છે, વાણ દીપડાની. આગળ મરણ કરી નાખેલું છે, મારણ, એટલા માટે આગળ તમને બતાવું ત્યાં જાય તો બ્લોકમાં જ છે. આગળ વીડિયો રાખજો કન્ટિન્યુ, કેવો લાગે કહેજો. તમને આગળ આગળ. જય માતાજી.
મિત્રો, અહીંયા મરણ કરી નાખેલું છે, પાટો પડ્યું નથી. તમને બતાવો, આપણી તીખુડી છે, એને બહુ વાણ આવે. ચીકુડી ચીકુડી. અહીંયા મરણ કરેલું હતું, બતાતું છે. અત્યારમાં તો ઉઠાવી ગયેલો છે. એ રહી હીચ હીચ હે રે ટાઈટ ટાઈટ. અત્યારમાં આવેલો નતો, કાલ બહુ કાલનું મરણ પડેલું હતું. એટલે કાલ દીપડો હતો, એટલે હું તમને વીડિયો આગળ નાખું. બહુ જોર કરતી. આયો જો આ બે મા દીકરી બે હો. ભજ્યો ભજ્યો. તો મિત્રો, વીડિયો રાખજો કન્ટિન્યુ, તમને આગળ આગળ બતાવું. જય માતાજી. કાલનો વીડિયો પણ બતાવું. વીડિયો રાખજો કન્ટિન્યુ. જય માતાજી. તો મિત્રો, બે હું ડેમમાંથી ઊભી થઈ ગઈ છે અને છે લીમડો, લીમડો પણ ખાય છે અને જાય છે ધીરે ધીરે એવડીએ પાછા તરમ આડા પર જેવું છે, જાય છે. હા, ભૂડડા ભૂડડા યા.
આપણા ભેહું છે અહીંથી વળી જાય, બીજાને એસી મોર જોઈ જાય. વાહેલા આપણી મોટી છે નાખતા બી આપણે. આપણી ટપુડીઓ બધું અહીંયા છે, ત્રણે ત્રણ. ટોપ લો, ટોપ આલી. ભજો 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 યો રે હાલ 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 ખંડવાળું ને. મિત્રો, અહીંયા ટૂંક સમયમાં શેડ બની જશે, કામ પણ ચાલુ થઈ ગયું છે. જ્યાં લીમડો અહીં નાખ્યો, અહીંયા હતો, એ પછી કાઢી નાખી દીધો છે. આપણી બે ખાધો ખૂબ પહેલા, હવે એ જાય છે પાણીમાં ઊભી થઈને જાય છે હેવડી ખાવા, ગળું ખાવા. પહેલાં કડવું પછી ગળું. આમે લીમડો લીમડો તો સારો આપણા માટે તે અને એના માટે તે. તો આવું છે, વિડીયોમાં બન્યા રહેજો. થોડું તમને આગળ આગળ. જય માતાજી.